બરાબર માતાજીના આગળ સ્વરૂપ શિવ શાંતિ જાણો, રામા ગણપતિ ગાવે હર ગાવે હર મા તૃતીયા પ્રાણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા પ્રયાગતી પરવેણીમાં ઉમા કરવેણીમાં મા ચોથે ચતુરા મા લક્ષ્મી મા અહીંયા કૃપા કરો ગૌરી અંબે જયો જયો મા જગદંબે હે મા ભોળા ભવાની ભજતા ભવસાગર આવે ચાલા પદલે અંબે જયો જયો મા જગદંબે. મારી સુંદરી ઓઢણી લાલ ગુલાલ શોભા બહુધારે. અચ્યુતાંત સર્વં રામ નારાયણ કૃષ્ણ દામોદરં નારાયણ નારાયણ નારાયણ.
નમો નમઃ. આજનો પરમ પવિત્ર મંગલમય દિવસ એટલે આપણા બહુ જ
બોલો ઘનશ્યામ મહારાજ કી જય. એકલા પુરુષો બોલો.
અને એનો મહિમા આપણે જેટલો જાણીએ એટલો ઓછો છે. એવા આપણા કુળદેવી ભાવસાર સમાજના, અને એનો જ્યારે આજે પાત્રોત્સવ ગણીએ, ઉજાણી ગણીએ કે પછી એને રાજી કરવા માટેનો એક સોનેરી અવસર ગણીએ, એનો લાભ લીધો છે આપણા યશસ્વી યજમાન ભાઈ શ્રી પરમ ભક્ત પંકજભાઈ કાંતિલાલ પરિવારે. એકવાર તો આ પરિવારોને તાળીઓથી વધાવો, કારણ કે સંપત્તિ હોય પણ સમજણ ન હોય તો આવો લાભ લઈ શકાતો નથી. સંપત્તિ તો જગતની અંદર અનેક લોકોની પાસે હોય છે, પણ સમજણનો અભાવ હોય એટલે આત્મશ્રેયના આવા સત્કાર્યો, આવા ભગીરથ કાર્યો જીવાત્માઓ કરી શકતા નથી. પણ યશસ્વી યજમાન ભાઈ શ્રી પંકજભાઈના પરિવારે જ્યારે આ લાભ દેવીની કૃપાથી ગણો કે ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી ગણો, પણ એમને જે લાભ મળ્યો છે અને એમણે પ્રાપ્ત કર્યો છે એ આપણા સૌના માટે આવકારદાયક છે. માતાજીની પ્રસન્નતા તો એમની પર ઉતરી જ ગઈ, કેમ કે એમણે યજ્ઞ સંપન્ન કર્યો અને પવિત્ર ભૂદેવો દ્વારા, અને એમાં અમારા જનાર્દન મહારાજ એટલે પહાડી અવાજ એનો, અને આમ તો બહુ વિદ્વાન છે. વિદ્વાન એટલે મારી દ્રષ્ટિએ તો વિદ્વાનોની પંક્તિઓમાં ગણાય, પણ જયેશભાઈ કરતા પાછા આમ જનાર્દન મહારાજ થોડા આગળ વધી જાય સંપત્તિની બાબતમાં. વિદ્વાને છે, સંપત્તિ.
આપનું શુભ નામ?
મારું નામ ભાનુભાઈ કે ભાવસાર છે. હું રિટાયર્ડ ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર છું અને રિટાયર્ડ થયા પછી મેં નક્કી કર્યું છે કે સમાજ સેવા કરવી. સમાજ સેવાની સાથે સાથે હું મારા જ્ઞાતિના જે કોઈ ચાલે છે મંડળો, એમાં જ્ઞાતિમાં ઉપપ્રમુખ હતો, ગુજરાત ભાષા સમાજમાં ઉપપ્રમુખ હતો અને હાલ આજે અમારા વડનગરમાં જે હિંગળાજ માતાનું અમારું કુળદેવીનું મંદિર છે, એ મંદિરને રિનોવેશન કરવાના સતત વિચારો મને આવતા હતા. એટલે મેં આ અહીંયા આવી અને મારા જે સમાજના જે ભાઈઓ કામ કરતા હતા એમને મેં પ્રેરણા આપી અને એમનો સાથ સહકાર લીધો. એમાં ઋષિકેશભાઈ, હસમુખભાઈ, ગુણવંતભાઈ અને બીજી બધી યુવાન ટીમ જે છે એ બધા ભેગા થઈ અને મંદિરનો આ સ્લેબ લગભગ ગઈ સાલ ભરાઈ દીધો છે. હવે અમારે ડાઇનિંગ જે કિચન છે એ કિચનનો એક સ્લેબ બાકી છે. હરખી ભગવાન.
મંદિર છે એને રિનોવેશન કરવાનું બાકી છે અને દર વર્ષે અહીંયા જે નવચંડીનો હવન થાય છે, લગભગ અમારા સમાજના 400થી 500 માણસો ભેગા થાય છે અને બધા બહુ આનંદ કરે છે. અને જગ્યા એકદમ ચમત્કારી જગ્યા છે અને 100 વર્ષ જૂની અમારા બાપ દાદાઓએ અમને આ આપેલી આ જગ્યા છે અને એને લાઈવ રાખવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
હલો હલો, યજમાન શ્રી પોતપોતાની સ્થાન ગ્રહણ કરશે ધાર્મિક મંદિરમાં વણાવીને.
હું બધા ભાઈઓને વિનંતી કરું છું, અમારા જ્ઞાતિના ભાઈઓ વત્તા બ્રહ્મક્ષત્રિય સમાજના ભાઈઓને, આ જગ્યાને વધારે મહત્ત્વ આપી અને જે કંઈ ફંડ ફાળો તમારાથી શક્ય હોય તે આપો એવી નમ્ર વિનંતી.
દક્ષિણમાં
લાલભાઈ ભાવસાર. શ્રી પ્રકાશભાઈ સી લાલભાઈ ભાવસાર જે હોય, પ્રકાશભાઈ વાસુદેવભાઈ ભાવસાર, જેમની ઓળખ.
સમગ્ર ગુજરાત ભાવસાર સમાજનો મહામંત્રી છું અને આ હિંગળાજ માતાનું જે આ મંદિર છે વડનગર મુકામે, એનો હું ટ્રસ્ટી પણ છું. આ મંદિર લગભગ 400 વર્ષ પુરાણું છે. અમારા પૂર્વજો બધા આ મંદિરમાં આવતા હતા, એમણે 400 વર્ષ પહેલાં આની સ્થાપના કરેલી હતી અને મંદિર ઘણા વર્ષોથી હતું એટલે પૌરાણિક જૂનું થઈ ગયેલું હતું. એ મંદિરને વડનગરના ભાવસાર સમાજના બધા અમે સભ્યો ભેગા થયા, ટ્રસ્ટની રચના કરી અને ટ્રસ્ટ રજીસ્ટર્ડ કરી છે અને એ ટ્રસ્ટ હેઠળ અમે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. હજી જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે અને આ ભાવસાર સિવાય ક્ષત્રિય શું કહેવાય, બ્રહ્મક્ષત્રિયોના પણ આ કુળદેવી છે, એટલે બ્રહ્મક્ષત્રિયો પણ અહીંયા આવે છે, હવન કરે છે. એટલે તમામ વડનગરથી, અમદાવાદથી, બહારગામથી ઘણા બધા ભક્તો ભાવસારો અહીંયા આવે છે. અમે વડનગરનો સમાજ દર વર્ષે અહીંયા એક નવચંડી હવન અને ઉજાણીનો કાર્યક્રમ રાખીએ છીએ. એટલે સમગ્ર ભાવસાર સમાજ અહીંયા એકત્રિત થાય છે અને એ બહાને ભાવસાર બધા ભેગા થઈ અને ઉજાણી કરીએ છીએ. આ મંદિરનું કાર્ય અમે છેલ્લા 3 વર્ષથી ઉપાડ્યું હતું, જેમાં આ એક સ્લેબ ભરી ગયો છે, બીજું થોડું ઘણું કામ બાકી છે. એટલે અમારી સમગ્ર માતાજીના જે ભક્તો હોય એને એક વિનંતી પણ અમે કરીએ છીએ કે આનામાં અમને થોડો ફંડફાળો દાન આપે તો આ કાર્ય પૂરી કરી શકાય. અમે સરકારની સાથે પણ ટાઈઅપમાં છીએ, સરકાર પણ અમને ગ્રાન્ટ આપવાના માટે પેપરો તૈયાર કરી રહ્યા છે. એ પણ જો અમને મળશે તો એક આ ડાઇનિંગ હોલ બનાવવાનું બાકી છે અને જે સામે એક મંદિર છે એને પણ રિનોવેશન કરવાનું છે. તો અમે આશા રાખીએ છીએ કે આ જલ્દીથી માતાજીની કૃપા બને, મા હિંગળાજ અમને કૃપા કરે તો અમે આ કામ પૂર્ણ કરી શકીએ.
Thank you.
શુભ નામ?
મારું નામ રાજેન્દ્ર શાહ છે. હું જૈન છું, પણ
હાર્દિક સ્વાગત કરે છે.
મારું ઘર ભાવસાર રોડમાં છે, એટલે લગભગ બધા સમાજના, ભાવસાર સમાજના બંધુઓ જોડે મારે સારો સંબંધ છે.
આજની માતાજીની 44મી ઉજવણીના દાતાશ્રી પંકજભાઈ કાંતિલાલ ભાવસાર, રહેવાસી અમદાવાદ નું સર્વે વડનગર ભાવસાર સમાજ વતી હું
હું લગભગ દર વખતે આ ઉજાણીમાં ભાગ લઉં છું.
આ હિંગળાજ માતાના મંદિરમાં આજે ભાવસાર સમાજની ઉજવણી થઈ રહી છે અને એ પ્રસંગે તમે શું કહેવા માગો છો?
હાર્દિક સ્વાગત કરું છું. સૌ તાલીઓના ગડગડાટ સાથે એમનું સ્વાગત કરીશું.
આ હિંગળાજ માતા એ ભાવસાર સમાજની કુળદેવી છે અને દર વર્ષે એ લોકો ઉજવણી કરે છે, એમની પૂજા યાચના કરે છે, એમની હવન કરે છે અને નારિયેળ હોમે છે અને પછી પ્રસાદી વેચાય છે.
મા હિંગળાજ એમના પરિવાર પર સદાય કૃપા વરસાવતી રહે એવી માતાજીને આપણે પ્રાર્થના કરીએ છીએ. હવે કાર્યક્રમની શરૂઆત કરીશું મહેમાનના સન્માન વિધિથી.
એટલે બહુ સારો પ્રસંગ થાય છે.
તો સૌ પ્રથમ આપણે
લગભગ હજારો માણસ અહીંયા આવે છે.
વિનંતી કરીએ પંકજભાઈને, જેમનું સ્વાગત કરશે ઋષિભાઈ
અને આ જે ધાર્મિક પ્રજાજનોને વિશે તમારે શું કહેવું હિંગળાજ માતાનું?
આ એકદમ બિલકુલ સનાતન ધર્મમાં નો ચીલો હજુ ચાલુ રહ્યો છે, બહુ આનંદની વાત છે અને રહેવું જોઈએ.
ભાવસાર, માતાજીનો ફોટો અર્પણ કરી એમનું સન્માન કરશે.
અને આપણા ભારત દેશની અંદર આવા બધા પ્રોગ્રામો કે ઇવેન્ટો થવી જોઈએ.
હા, આપણે સનાતન ધર્મની વાત કરીએ, સનાતન ધર્મ વિષયમાં તમારે આ હિંગળાજ માતા કોઈ પણ દેવી હોય, દેવી વિશે તમારે સનાતન વિશે તમારે શું કહેવા માંગશો?
હિંગળાજ માતા કુળદેવી છે, જગતજનની માતા છે.
પંકજભાઈનું સ્વાગત કરશે ઋષિભાઈ ભાવસાર.
ખાલી ભાવસાર સમાજની કુળદેવી છે એવું નથી.
સૌ ભાવસાર જ્ઞાતિ મિત્રના લોકોને ખાસ વિનંતી કે એમને તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
સનાતન ધર્મમાં એમનો પાઠ અને પ્રસંગ આવે છે. અમારા જૈન ધર્મની અંદર, અમારા પાલીતાણાની અંદર પણ હિંગળાજનો હડો, હિંગળાજ માતાનું દેવસ્થાન ને બધું છે.
ખૂબ ખૂબ આભાર.
અમે લોકો ત્યાં પણ પૂજા કરીએ છીએ, જઈએ છીએ, દર્શન કરીએ છીએ.
હવે યશભાઈનું સ્વાગત કરશે મનોજભાઈ ભાવસાર, પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરશે.
સારું છે. એકંદરે આવા ઇવેન્ટો થતી રહે તો આપણો ધર્મ પણ જળવાઈ રહે.
Thank you sir.